2 મિનિટ. હા, તમારું નામ?
પરમાર ચંદ્રકાંત મુરજીભાઈ.
ક્યાંથી આવો તમે?
હું અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા, ઉદયનગરની ચાલી, વિભાગ 1 એમ.
શું બન્યું અહીંયા?
અને અહીંયા બન્યું છે કે કાલે રાતે હું 4 વાગે મારા ભાઈને લઈને આવ્યો હતો. એમને સાથી ખરે અહીં ગળામાં દુખાવો હતો એટલે હું લઈને આવ્યો હતો દવા લેવા. દવા લેવા અંદર આવ્યા ત્યાં આઈસી, ત્યાં ઇમરજન્સીમાં. ત્યાં પછી અમે કાઢ્યો, રિપોર્ટો કાઢ્યા બધા લોહીના ને બધા. એટલે કે લોહીના રિપોર્ટો ને એવું તો બધું બરોબર છે કે એમ. તો કે હવે એમને હું ઇન્જેક્શન આ લખી આલું, તમે જઈને લઈ આવો કે. એટલે એ ડૉક્ટર સાહેબે ઇન્જેક્શન આપ્યું.
કઈ હોસ્પિટલમાં?
આજ કાકડિયા, બાપુનગર કાકડિયા હોસ્પિટલમાં એમ.
પછી શું બન્યું?
એટલે પછી કે હવે દુખાવામાં તો રાહત આવી જશે કે ચિંતા ના કરતા, અને એવું લાગે તો એક ટેબ્લેટ તમને લખી આલું છું, તો કે એ ટેબ્લેટ દુખાવાની લઈ લેજો એમ. પણ પછી કે તમે હે ને સવારે 10 વાગે આવજો કે એક બીજા ડૉક્ટર છે હિતેશભાઈ બારોટ, એટલે કે એમના ખાલી બતાવવાનું, એટલે કે તમને દવા લખી દેશે એમ. એટલે અમે તો અહીંયા બતાવવા, એટલે એ સાહેબે તો ખાલી ફાઇલ આમ જોઈને કે એટેક છે ભાઈના, એક તાત્કાલિક આઈસીયુમાં કે લઈ લો, આ ભાઈને એટેક છે કે તમે લઈ લો આઈસીયુમાં. તો તાત્કાલિક આઈસીયુમાં લઈ લીધા. પછી પેલી નળી જુઓ ને સાહેબ, એ નળી બતાવી અમને કે આ બ્લોક છે, આ બ્લોક છે એમ. પણ આયુષ્માન મારી કને જોડે નહોતું સાહેબ એમ. એટલે મેં કીધું હું આયુષ્માન લઈ આવું. મારા ભાભી હતા એટલે એમને જોડે રાખ્યા હતા મેં. અને મને આવતા આવતા તો સાહેબ આ લોકોએ કઈ એન્જિયોગ્રાફી કરી કે એ જ મને પોતે સાહેબ ખબર નહીં એમ. એને એન્જિયોગ્રાફી કરી દીધી અને પછી બતાવ્યું અમને. હું આવી ગયો એટલે એમને બતાવ્યું, એટલે કે જો આ નળી બ્લોક હતી તો કે અમે પાછળ એના સ્ટેન્ડ મૂક્યું છે. પછી મને થોડો ડાઉટ પડ્યો એટલે સાહેબ મેં એમને પૂછ્યું, કીધું આ સાહેબ કેમ આ આમ ફાટેલું બતાવવા વચમાંથી? એટલે કે અમારે વિમાન નાખતા ફાટી ગઈ છે, એટલે કે અમે એના અહીંયા સ્ટેન્ડ મૂકી દીધું છે, એટલે કે કોઈ વાંધો એવું છે નહીં કે. પછી તોય હું મારા ભાઈની જોડે વાત કરતો કરતો જતો હતો. પછી એમને અંદર આઈસીયુમાં લઈ લીધા. આઈસીયુમાં થોડીક વાર આવ્યા એટલે ડૉક્ટર કે જો અત્યારે તો કે અમે અહીંથી લાવ્યા હતા ત્યાં તો કે સારું હતું, હવે અત્યારે કે એમના હૃદયમાં ને એ બધે સોજા ચડી ગયા છે કે એમ. સોજા ચડી ગયા એટલે કે હવે એટલે કે એમના સોજા હૃદયમાં ચડી ગયા છે અને અત્યારે સિરિયસ કેસ છે. એટલે મેં કીધું શું કહો સાહેબ, તો તમારી સામું તો કે હું લઈને આવ્યો છું સાહેબ કીધું એમ. એટલે કે અમારી કોઈ જવાબદારી નહીં. આ રીતની વાત થઈને મને બહાર કાઢી દીધો એમ.
ત્યાર પછી શું થયું?
ભાઈ મને જવા જ નહીં દીધો અંદર.
એમ.
અને પછી ડેટ જાહેર કરી એમ?
હા, પછી ડેટ જાહેર કરી સાહેબ એમને.
તો હવે તમે શું કહેવા માગો છો?
તો મારો ભાઈ સાહેબ જતો રહ્યો એમ કે હવે મારા ભાઈનો તો મને જવાબ તો આપવો પડે ને એ ડૉક્ટર સાહેબને એમ. હું પૂછતો તો બી મને જવાબ નહીં આલ્યો એમ.
પોલીસ પ્રશાસન કને શું ઈચ્છા રાખો તમે?
હા, ન્યાયની અત્યારે ન્યાય જોઈએ મારા ભાઈનો એમ, સામાન્ય વ્યક્તિને. હા, આ એમની ડિગ્રીઓ છે સાહેબ તો.